તો નમસ્કાર મિત્રો, અમારી એકતા ન્યૂઝ ચેનલમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, વધુ પાણીના વહેણમાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામ પાસે એક યુવતી ફસાઈ ગઈ હતી. તો મિત્રો, ભારે વરસાદના કારણે નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે એક યુવતી નદીના ટાપુ જેવા વિસ્તારમાં ફસાઈ ગઈ હતી. જોકે છોટાઉદેપુરની ફાયર બ્રિગેડ ઇમરજન્સી ટીમે તાત્કાલિક આ ઘટના સ્થળે દોડી જઈને યુવતીનો આબાદ બચાવ કર્યો હતો. આ ઘટના જોવા માટે લોકોની ભારે ભીડ લાગી હતી. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે કવાંટની નદીમાં પાણીનો જથ્થો વધી ગયો હતો. એક યુવતી કામ માટે નદીના એક ટાપુ જેવા વિસ્તારમાં ગઈ હતી, પરંતુ પાછું આવી શકાય તેવી પરિસ્થિતિ ન હતી. પાણીનો પ્રવાહ એટલો બધો વધી ગયો હતો કે યુવતી ત્યાં જ ફસાઈ ગઈ હતી. જો કે તાત્કાલિક છોટાઉદેપુરની ફાયર બ્રિગેડ ટીમે સતત 3 કલાકની કામગીરી બાદ એ યુવતીનો સહી સલામત આબાદ બચાવ કર્યો હતો. ત્યારે ફાયર બ્રિગેડના એક કર્મચારીએ જણાવ્યું હતું કે અમને 9:30 વાગ્યે જેટલો ફોન આવ્યો હતો અને જણાવ્યું કે કવાંટ તાલુકાના નાની ટોકરી ગામ પાસે નદીમાં એક યુવતી ફસાઈ છે. એવામાં અમે અમારું જરૂરી સામાન લઈને, જેમ કે જેકેટ, દોરડા અને વગેરે સામાન લઈને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને યુવતીના બચાવ માટેની કામગીરી હાથ ધરી હતી અને સતત 3 કલાક બાદ એ યુવતીનો સહી સલામત આબાદ બચાવ કર્યો હતો અને તેમના ઘરે સહી સલામત સોંપી દેવામાં આવી છે.